જય જવાન, જય કિસાન. અત્યારે 2-4 દિવસથી જોઈ રહ્યો છું કે કિસાનો જે છે એ માર્કેટિંગ યાર્ડમાં એમને જે એમના પાકના ભાવ નથી મળતા એ બાબતે તેઓ વેદના ઠાલવતા હોય છે. 2 દિવસ પહેલાં મહુવામાં ડુંગળી લઈને ગયા તો ડુંગળીના એમને 65 રૂપિયા મણના, એક મણના 65 રૂપિયા એટલે એ 3 3.5 રૂપિયાની કિલો લેખે એમને ચૂકવવાની વાત કરી અને હરરાજીમાં એ 65 રૂપિયા મણ એમને વેચવી પડી. એટલે એ કિસાનો ગુસ્સે થતા હતા, એમનો બળાપો કાઢતા હતા. તો જામનગરની માર્કેટિંગ યાર્ડનો એક વીડિયો જોયો, એમાં ખેડૂતો બળાપો કાઢે છે કે અહીંયા વેપારીઓ આવે છે અને મગફળીના જે ઢગલાઓ હોય છે એમાંથી એક ઢગલાનો ભાવ જે છે એ 1500-1600 રૂપિયાની મણ લેખે બતાવી અને બાકીની બધી જ મગફળી જે છે એ 800-900 રૂપિયામાં એમની વેચાણ થતી હોય છે અને આવી રીતે એમને કિસાનોને હેરાન પરેશાન કરવામાં આવે છે. એવી જ હાલત કપાસની છે. તો આ જે સમસ્યાઓ જે છે કિસાનોની, એ સમસ્યા આજની નથી, આ સમસ્યા વર્ષોથી છે અને વર્ષોથી કિસાનો જે છે એ રાડો પાડે છે, દેકારો કરે છે અને જ્યારે અવાજ ઉઠાવવાની કોશિશ કરે છે કે અમને અમારા વ્યવસ્થિત ભાવ મળવા જોઈએ, અમારી સાથે જે દગાખોરી થાય છે બંધ થવી જોઈએ, અમારું શોષણ બંધ થવું જોઈએ, તો સરકાર જે છે એ એમને પોલીસ મોકલી અને એમની સાથે જે રીતે આતંકવાદીઓ સાથે જે રીતે વર્તાવ કરે એવી રીતે વર્તાવ કરે છે. તમે બોટાદમાં જોયું છે કે કિસાનોના ઘરમાં ઘૂસી ઘૂસીને એમને એવી રીતે મારવામાં આવે છે જાણે કે કોઈ આતંકવાદીને પકડતા હોય અને મારતા હોય. તો આ સમસ્યાનું કારણ શું છે? શા માટે કિસાનોની જે સમસ્યા જે છે એનો અંત નથી આવતો? એનું કારણ એક જ છે કે કિસાનો જે છે એને ખબર જ નથી કે આ નિર્ણયો કોણ લે છે.
જે નિર્ણયો લેવામાં આવે છે કે કિસાનોને વ્યવસ્થિત ભાવ મળવા જોઈએ કે નહીં મળવા જોઈએ, કિસાનો માટે જે છે એ એના પાકનો કાયદો બનવો જોઈએ કે એના પાકના ભાવ જે છે વ્યાજબી ભાવ મળે એ માટે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસવાળો કાયદો બનવો જોઈએ કે નહીં બનવો જોઈએ, આવા નિર્ણયો કોણ લે છે? આવા નિર્ણયો સરકાર લે છે. કઈ સરકાર લે છે? કેન્દ્ર સરકાર લે છે, રાજ્ય સરકાર લે છે. તો આજે 75 વર્ષથી આ સમસ્યા છે. 75 વર્ષ જે છે એ 75 વર્ષમાં કોંગ્રેસે પણ રાજ કર્યું છે અને ભાજપ પણ રાજ કર્યું છે. ભાજપ અને કોંગ્રેસે બંને રાજ કર્યું છે, તો આજ સુધી કિસાનો માટેનો કાયદો કેમ નથી બનાવ્યો? આજે નરેન્દ્ર મોદી સાહેબ મગફળીના ભાવ જે છે, ટેકાના ભાવ 1400 રૂપિયા ડિક્લેર કરે છે અને 1400 ડિક્લેર કર્યા પછી એમની ખરીદી કરતા નથી અને માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની મગફળી એ 800-900 રૂપિયા વેચાય છે. તો આ એટલી જે ખેડૂતોની સાથે વર્ષોથી જે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને ખેડૂતો જે છે એ આ બાબતે કેમ ચિંતન મનન કરતા નથી? શું ખેડૂતોની અંદર એવા કોઈ બુદ્ધિજીવી જે છે નથી કે એવા બુદ્ધિજીવી આગેવાનો નથી કે આ સમસ્યા શું કામ છે અને આ કોણ નિર્ણય લે છે કે ખેડૂતો માટેનો કાયદો નહીં બનવો જોઈએ? આ બાબતે ગહન અને ચિંતન મનન કર્યા પછી ખ્યાલ આવ્યો કે આ નિર્ણયો લેવાવાળા જે છે તેઓ ખેતી કરવાવાળા નથી, એને ખેતીને કાંઈ લેવા દેવા નથી. ઉદ્યોગપતિઓ અને ધનવાનોથી ચાલતી આ સરકાર છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો એના હાઈકમાન્ડ જે છે એ આ ઉદ્યોગપતિ, ધનવાનો અને વાણિયા બ્રાહ્મણો જે છે એ લોકો એના જે છે એ હાઈકમાન્ડ છે અને તે લોકો કિસાનોને જે છે એ એમના પાકના વ્યાજબી ભાવ ના મળે એવા નિર્ણયો લે છે. તો હું એમ કહેવા માગું છું કે શું દેશની અંદર કિસાનો મજદૂરો પાસે મત છે કે આ ધનવાન ઉદ્યોગપતિઓ પાસે મત છે? જે તમને તમારા પાકના ભાવ વર્ષોથી આપતા નથી એમની સરકાર બનાવીને શા માટે તમે બેસાડો છો? ખેડૂતોને ક્યારે અકલ આવશે કે એમની પાસે પોતાના મત છે, કિસાન મજદૂરોની પાસે પોતાના મત છે, તો એ મતનો ઉપયોગ કરી અને તેઓ શા માટે ધનવાનોની સરકાર બનાવે છે? જે ધનવાનોની સરકાર એમને જે છે એ એમના પાકના ભાવ આપતી નથી, એમની બીજી અનેક સમસ્યાઓ જે છે, એક પણ સમસ્યા જે છે એ આ સરકાર સોલ્વ કરતી નથી, કારણ કે કિસાનો મજદૂરોની સરકાર નથી. તો હું કિસાનો મજદૂરોને કહેવા માંગુ છું કે તમને કેદી અકલ આવશે?
તમે કેમ તમારી સરકાર નથી બનાવતા? કિસાનો, મજદૂરો, તમે તમારો પોતાનો પક્ષ બનાવી અને તમારી સરકાર શું કામ નથી બનાવતા? શું કામ તમે ધનવાનો અને ઉદ્યોગપતિઓની સરકાર બનાવો છો અને પછી માથા પીટો છો અને ધોકા ખાવ છો, ભાવ લેવા આંદોલન કરો છો? તો ક્યાં સુધી તમારા આ રીતે ધોકા ખાવા છે આ લોકોના? હું કિસાનો, મજદૂરોને અપીલ કરું છું કે બુદ્ધિજીવીઓ, તમે આગળ આવો અને કિસાનો મજદૂરો જે છે એ ભેગા થઈને પાર્ટી બનાવો. કિસાનો મજદૂરો પાસે વોટ છે, મત છે, એમણે કોઈ ધનવાન ઉદ્યોગપતિઓના વોટ લેવાની જરૂર નથી. તો તમારે જો તમારી તમામ સમસ્યાઓનો જો ઈલાજ કરવો હોય અને આમાંથી જો છુટકારો મેળવવો હોય અને તમે જો તમારા જે છે એ જે પાક મળે છે એનું જો વ્યવસ્થિત તમારે મહેનતાણું મેળવવું હોય તો એનો એક જ ઈલાજ છે કે કિસાનો મજદૂરોએ પોતાની સરકાર બનાવવી જોઈએ. શા માટે તેઓ ધનવાનો ઉદ્યોગપતિઓની સરકાર બનાવે છે? 75 વર્ષથી સરકાર બનાવ્યા છતાં પણ તમને હજી અકલ કેમ નથી આવતી? એટલે હું તમામ કિસાનો મજદૂરોને અપીલ કરું છું કે આ બાબતે ચિંતન કરો, મનન કરો, એકઠા થાવ અને બુદ્ધિજીવીઓ અને બહાદુર કિસાન મજદૂરો આગળ આવી રાજકીય પાર્ટીનું નિર્માણ કરી અને કિસાન મજદૂરો તમે સત્તા પર કબજો કરો. તમારે કોઈની પાસે માગવું નહીં પડે અને જે અત્યારે તમને નથી આપી રહ્યા એ તમારી પાસે પગે લાગતા હશે. એટલે ફરીને કહું છું કે કિસાનો, મજદૂરો, હું જે વાત કરી રહ્યો છું એ બાબતે ચિંતન કરો, મનન કરો અને આ બાબતે જે છે એ રાજ્યવ્યાપી જે છે એ મુહિમ ચલાવો કે કિસાન મજદૂરો જે છે એમની સમસ્યાઓનો 75 વર્ષથી અંત નથી આવ્યો, એટલે કિસાન મજદૂરો જે છે એ પોતે જ જે છે એ પોતાની રાજકીય પાર્ટી બનાવી અને રાજસત્તા પર કબજો કરશે. આ આખી મુહિમ ચલાવો. જે મિત્રોએ મારી સાથે ફોન પર વાત કરવી હોય તેઓ વાત કરી શકે છે. મારો નંબર છે 9426985766, 9426985766. હું પણ એક કિસાન છું અને આ કિસાનની વેદના જે છે એ નથી જોઈ શકતો, એટલે આ વિડીયોના માધ્યમથી તમામ કિસાનોને જે છે એ આ મેસેજ પહોંચાડવા માગું છું કે તમે આ બાબતે ચિંતન કરો, મનન કરો અને જરૂર પડે તો મારા ફોન પર પણ તમે સંપર્ક કરી શકો છો. જય જવાન, જય કિસાન.